શું ચામડીની એલર્જીને જળમૂળથી મટાડી શકાય? મિત્રો, ચામડીની એલર્જી એટલે કે જેમાં લાલ રંગના ઢીમચા થઈ જાય, લાંબા લાંબા રેશિસ થઈ જાય, ખૂબ જ ખંજવાળ આવે, આખા શરીરમાં ફેલાઈ જાય અને એલર્જીની ગોળી લઈ એટલે જ શાંત થાય, એવા રોગને શીળસ એટલે કે શીતપિત્ત કહેવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જોશું કે શું આ ચામડીની એલર્જીને આપણે મૂળથી આયુર્વેદથી મટાડી શકીએ છીએ. સાથે સાથે એ પ્રશ્નનો જવાબ પણ હું તમને આપીશ કે કેમ કોઈક વ્યક્તિ ગમે તે ખાય તો પણ એને કાંઈ એલર્જી ન થાય અને કોઈ વ્યક્તિ જરાક પણ ખાટું ખાય એટલે આખા શરીરમાં શીળસ ઉપડવા માંડે, એલર્જી થવા માંડે. એનું શું કારણ હોઈ શકે અને એને મટાડવા માટે શું કરવું જોઈએ? સાથે સાથે વિડીયોના અંતમાં હું તમને આ રોગ માટે જરૂરી એવા ઘરેલું ઉપચાર પણ બતાવીશ જે આના માટે ખૂબ અક્ષીર કહ્યા છે. મિત્રો, સતીશભાઈ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે ફાઇલનો મોટો ઢગલો મારી પાસે મૂક્યો અને કહ્યું કે સાહેબ, છેલ્લા પંદર વર્ષથી દસ અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું, બધા જ ડૉક્ટરનો કોર્સ પૂરો કર્યો, છતાં પણ આ શીળસ મટતું નથી. જેવી એલર્જીની ગોળી બંધ કરું એટલે તરત જ આખા શરીરમાં ઢીમચા ઉપડે, રેશિસ થઈ જાય અને ખૂબ ખંજવાળ આવે. ખંજવાળ એટલી હદે વધારે હોય કે ક્યારેક ક્યારેક તો આખી રાત આ ઢીમચા બેસે નહીં. એક પણ દિવસ એલર્જીની ગોળી વગર ચાલતું નથી અને એ એલર્જીની ગોળી લેવાને કારણે ઊંઘ વધારે આવે, આળસ લાગે, વજન વધતું જાય, આવા અનેક સાઈડ ઇફેક્ટ થાય છે. સતીશભાઈનો એક જ પ્રશ્ન હતો, સાહેબ, દવાનો કોર્સ કરવા છતાં પણ રોગ મટતો નથી, હવે શું કરવું? શું આયુર્વેદથી મટશે? સતીશભાઈને આપણે પંચકર્મા સારવાર કરાવી, ત્રણ મહિના રેગ્યુલર દવા કરી અને આજે એ સંપૂર્ણપણે સ્વસ્થ છે. સોએ સો ટકા રોગ મટી ગયો છે. આ માત્ર મારી વાત નથી, વાર્તા નથી. આજ સતીશભાઈનો વિડીયો રિવ્યૂ આપ અમારા યુટ્યુબ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ શકો છો. એ તમે જરૂર જોજો અને જોજો કે કેવી રીતે હજારો દર્દીઓના આવા રોગો કેટલા ઝડપથી ઠીક થઈ ગયા છે માત્ર આયુર્વેદ સારવારથી. મિત્રો, આ કેસ સ્ટડી ઉપરથી તમને શીળસના લક્ષણો તો ખબર પડી ગઈ હશે, પણ આ રોગ થવાનું મુખ્ય કારણ શું છે? એલોપેથી સાયન્સ મુજબ આ રોગ મુક્ત થવાનું મુખ્ય કારણ છે એલર્જીક રિએક્શન. દર્દીને કોઈ ખાસ વસ્તુઓને વાતાવરણની એલર્જી હોય છે, કાં તો દવાની એલર્જી, કાં તો વાતાવરણની ઠંડી ગરમીની એલર્જી, અથવા તો પ્રેશરની એલર્જી, અથવા તો કોઈ પ્રકારની ખાસ ખોરાકની એલર્જી, જેને કારણે જ્યારે પણ એ વસ્તુનું સંપર્કમાં આવે છે ત્યારે એના લોહીમાં એલર્જીક રિએક્શન શરૂ થઈ જાય છે, જેને કારણે શરીરમાં ચકામા કે ઢીમચા ઉપડે છે અને ખંજવાળ આવે છે, જે માત્ર એલર્જીની ગોળી લેવાથી બેસી જાય છે અથવા તો થોડો સમય પછી ઓટોમેટિકલી બેસી પણ જાય છે. ડૉક્ટરો જ્યારે લોહીમાં એલર્જીનો રિપોર્ટ કરાવે છે ત્યારે અનેક પ્રકારની એલર્જી જોવા મળે છે. કોકને અથાણાની હોય છે, કોઈને ઘઉંની એલર્જી હોય છે, કોકને બાજરાની એલર્જી હોય છે, કોકને ઠંડકની એલર્જી હોય છે. આવી તો અનેક એલર્જી છે. સતીશભાઈનો એક જ પ્રશ્ન હતો, સાહેબ, મારા બીજા બધા મિત્રો છે એ બધું જ ખાઈ શકે છે, ઘરના બધા મેમ્બર બધું જ ખાઈ શકે છે, મને શા માટે એલર્જી છે? આ પ્રશ્ન જ્યારે કોઈ ડૉક્ટરને પૂછવામાં આવે ત્યારે એનો સંતોષકારક જવાબ મળતો હોતો નથી. પણ આયુર્વેદમાં આનો જવાબ છે. ખરેખર કોઈપણ વ્યક્તિને એલર્જી થવાનું મુખ્ય કારણ એના લોહીમાં રહેલું હોય છે. આયુર્વેદ એને રક્તદુષ્ટિ કહે છે, એટલે કે લોહીનો બગાડ. જો તમારા લોહીમાં બગાડ હોય તો જ તમને એલર્જીના તત્વો તમારા શરીરમાં આવીને એલર્જી કરી શકે છે, અન્યથા નથી કરી શકતા. બહુ સરળ ઉદાહરણ છે, જેમ કે સતીશભાઈને દૂધ કે ખટાશ ખાવાથી એલર્જી થતી હતી, કારણ કે એમના લોહીમાં બગાડ હતો, બહારથી એ તત્વો લેવાના અને લોહી સાથે મેચ થયા, લોહીના બગાડ સાથે જોડાણા એટલે એલર્જી નીકળી. પણ એ જ વસ્તુ તમે કે હું જ્યારે દૂધ લઈએ છીએ કે અલગથી ખટાશ લઈએ છીએ ત્યારે થતું હોતું નથી, કારણ કે આપણા લોહીમાં એ બગાડ નથી. એટલે મેં સતીશભાઈને સમજાવ્યું કે જ્યાં સુધી લોહીનો બગાડ દૂર કરવામાં ના આવે ત્યાં સુધી એલર્જીની ગોળી માત્ર ટેમ્પરરી જ રાહત આપી શકે છે, આ રોગને જડમૂળથી મટાડી શકતી નથી. મિત્રો, કોઈપણ પ્રકારના ચામડીના રોગો મટાડવા ખૂબ જ અઘરા છે અને ખાસ કરીને શીતપિત્ત એટલે શીળસના પેશન્ટ અમારી પાસે આવે ત્યારે અમે ત્રણ રીતે નિદાન કરતા હોઈએ છીએ. સૌથી પહેલું નિદાન એ કરીએ છીએ કે એ કયા કારણથી થાય છે, કઈ વસ્તુ કે વાતાવરણના સંપર્કમાં આવવાથી એમના શરીરમાં એલર્જી ઉત્પન્ન થાય છે એ નિદાન કરીએ છીએ. બીજી વસ્તુ એ જોઈએ છીએ કે એમની પ્રકૃતિ કઈ છે, એમની જે છે એ ગરમીની પ્રકૃતિ છે કે ઠંડકની પ્રકૃતિ છે અને કઈ સિઝનમાં પ્રોબ્લેમ થાય છે, ગરમીની કે શરદ ઋતુમાં પ્રોબ્લેમ થાય છે કે ઠંડી ઋતુમાં પ્રોબ્લેમ થાય છે, અને પેશન્ટના લોહીમાં કયો દોષ વધારે થયો છે, કફ દોષ વધ્યો છે, પિત્ત દોષ વધ્યો છે કે વાયુ દોષ વધ્યો છે કે બંને મિક્સમાં વધ્યા છે. આ નિદાન કર્યા પછી એની ટ્રીટમેન્ટ પ્લાન કરવામાં આવે છે. આના આધારે અમે ત્રણ રીતે સારવાર કરીએ છીએ. સૌથી પહેલાં તો લોહીની શુદ્ધિ કરવા માટે અમુક પ્રકારની દવાઓ આપવામાં આવે છે, જેમાં હરિદ્રા ખંડપાક છે, મંજિષ્ઠાદિ ક્વાથ છે, ખદીર ક્વાથ છે, આરોગ્યવર્ધિની ટેબ્લેટ છે, ગંધક રસાયણ છે, આવી લોહી શુદ્ધિ કરનારી દવાઓ આપવામાં આવે છે. બીજા નંબરે એમને આપવામાં આવે છે લગાડવાની દવાઓ, જેમાં અમુક પ્રકારના તેલ હોય છે. જે વ્યક્તિની પ્રકૃતિ હોય, જેમ કે જેની પિત્તની એટલે ગરમીની પ્રકૃતિ હોય તો એને નારિયેળ તેલના બેઝમાં બનેલા ઔષધિ તેલ આપવામાં આવે છે. જે વ્યક્તિની કફની પ્રકૃતિ કે વાયુની પ્રકૃતિ હોય તો એમને સરસિયા તેલમાં બનેલા ઔષધિઓ આપવામાં આવે છે. અને આ છે રોજ લગાડવાની દવાઓ. બીજા નંબરે શીળસનો રામબાણ ઉપાય એટલે આયુર્વેદનું પંચકર્મ. મહર્ષિ ચરકે સૂત્રસ્થાનમાં કહ્યું છે કે શીતપિત્ત અથવા તો ઉદર્દ દેહ છે એ પ્રભૂત દોષ અવસ્થાનો વ્યાધિ છે, એટલે કે જ્યારે શરીરમાં લોહીમાં વાયુપિત્ત કફનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે ત્યારે આ રોગ થાય છે અને એવા રોગમાં માત્ર ને માત્ર સંશોધન એટલે કે પંચકર્મ સારવારથી જ સારું કરી શકાય છે. અમે આ રોગમાં ઉભયતો ભાગહર સંશોધન કરાવડાવીએ છીએ, રક્તમોક્ષણ કરાવીએ છીએ અને સાથે સાથે ખૂબ સરસ રીતે જે છે એ ડાયટ પ્લાન કરી આપીએ છીએ, જેથી એ ડાયટને ફોલો કરવાથી આ શીળસ ફરીથી થતું નથી અને લોહીની શુદ્ધિ થઈ જાય છે. ત્યારબાદ અમે રસાયણ ચિકિત્સા કરીએ છીએ, એટલે કે લોહીને શુદ્ધ કરે, ચામડીને પોષણ આપે એવા ઔષધિઓ લાંબા સમય સુધી ચાલુ રાખવી. કોકને હરડે ચાલુ રખાવીએ છીએ, કોઈને ગળો ચાલુ રખાવતા હોય છે, કોઈને ત્રિફળા ચાલુ રખાવીએ છીએ, કોઈને લીમડો ચાલુ રખાવીએ છીએ. આવા અનેક પ્રકારના ઓસડિયાઓ નક્કી કરી અને લાંબા સમય ચાલુ રખાવતા હોય છે. આવી રીતે કરવાથી શીળસ એટલે કે એલર્જી જડ મૂળમાંથી મટી જાય છે. એવા અનેક પેશન્ટના ઉદાહરણો આપણા આ જ ચેનલમાં તમે જોઈ શકશો. એલર્જીની હાનિકારક ગોળીઓ બંધ કરવાનો એકમાત્ર અને સરળતમ ઉપાય છે આયુર્વેદની પંચકર્મ અને એને આધારે થતી આયુર્વેદની દવાઓ. નિષ્ણાત ડૉક્ટર જો સારી રીતે પંચકર્મ સારવાર કરે છે તો મારો અનુભવ છે કે એલર્જીની ગોળીઓ માત્ર સાત જ દિવસમાં બંધ થઈ જતી હોય છે. મિત્રો, હવે આપણે એ જોશું કે આ એલર્જી માટે ઘરે શું કરી શકાય. મિત્રો, આજે હું તમને ત્રણ સૌથી સરળ અને બેસ્ટ ઘરેલું ઉપચાર જણાવીશ કે જે તમને એલર્જીના રોગમાં ગોળીઓ બંધ કરવા માટે, લોહીની શુદ્ધિ કરવા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. જે દરેક ઉપાય આયુર્વેદની સંહિતાઓમાં લખ્યા છે એમાંથી લીધેલા છે અને દરેક ઉપાય અક્ષીર છે. સૌથી પહેલો ઉપાય છે તેલ માલિશ. મિત્રો, જે શીળસના પેશન્ટમાં સોજા ના આવતા હોય એ લોકોએ સવારે રોજ તેલની માલિશ કરવી જોઈએ. સૌથી પહેલાં તો સો એમએલ જેટલું નારિયેળનું તેલ લો, એમાં બે કોકમના છાતલા નાખો, એને તળી લો અને પછી કોકમને દૂર કરી તેલને ગાળી લો. આ તેલનો રોજ સવારે સ્નાન કરતા પહેલાં માલિશમાં ઉપયોગ કરો, ખૂબ સરસ ફાયદો થશે. બીજો છે સોડા વોટરનો ઉપાય. ખાવાનો સોડા એક ચમચી લો, એને સો એમએલ પાણીમાં નાખી દો, એક સાદી બોટલમાં એને ભરી રાખો. જ્યારે પણ થોડું શીળસ ઉપડે એટલે તરત જ એના ઉપર એ પાણી અપ્લાય કરી દો, શીળસ તરત બેસી જશે, ગોળી લેવાની જરૂર નહીં પડે. બીજા દિવસે જે આ બોટલમાં પાણી વધ્યું એને તમે નાવાના પાણીમાં નાખીને સ્નાન કરી લો, ખૂબ સરસ ફાયદો થશે. ત્રીજો ઉપાય છે લીમડાના પાનનો પ્રયોગ. મહર્ષિ ચક્રદત્તે કહ્યું છે કે લીમડાના પાંચ પાન એક ચમચી ગાયના ઘીમાં તળી રોજ સવારે ખાવામાં આવે તો શીતપિત્ત આરામથી દૂર કરી શકાય છે, કારણ કે લોહીની શુદ્ધિ કરે છે. આ ત્રણ ઉપાય લાંબા સમય કરવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે. મિત્રો, મારો આ વિડીયો એવા લોકો સુધી જરૂર શેર કરો કે જે લોકો લાંબા સમયથી એલર્જીની ગોળીઓ ખાય છે અને આ રોગથી પરેશાન છે. એલર્જીને મૂળથી મટાડવા અને ગોળીઓ બંધ કરવા માટે તમે અમારી આયુર્વેદ સારવાર કરાવી શકો છો, જેના માટે વધુ માહિતી જાણવા આ નંબર ઉપર કોલ કે વોટ્સએપ કરી શકો છો. ધન્યવાદ, નમસ્કાર.